Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ દસ વિજ્ઞાન chapter number two acid, base અને ક્ષાર. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષામાં આપ આ ચેપ્ટરમાંથી બે ચાર માર્ક્સના પ્રશ્નો પૂછાય છે, એટલે ચાર માર્ક્સના પ્રશ્નોની દ્રષ્ટિએ આ બહુ જ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. તેથી આપણે જે બોર્ડની પરીક્ષામાં ચાર માર્ક્સના પ્રશ્નો પૂછી ગયા છે એ આપણે અહીં આગળ જોવાના છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોઈએ આપણે. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ બે બે માર્ક્સના બે પ્રશ્નો સેટ કરીને ચાર માર્ક્સનો પ્રશ્ન બનાવ્યો છે. એનો મતલબ કે આ લોકો બે બે માર્ક્સના પ્રશ્નો સેટ કરીને એક ચાર માર્ક્સનો પ્રશ્ન બનાવી શકે છે, જે જુલાઈ બે હજાર ચોવીસમાં પૂછાયો છે. ચાલો જોઈએ, તટસ્થીકરણ પ્રક્રિયા શું છે, સમીકરણ સહિત ઉદાહરણ આપો. તો શું છે વિદ્યાર્થી મિત્રો, કે એસિડ અને બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બને છે. આ પ્રક્રિયાને તટસ્થીકરણ પ્રક્રિયા કહે છે. વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, એસિડ અને બેઝ વચ્ચે જે રાસાયણિક પ્રક્રિયા થાય છે અને એનાથી શું બને છે? જો એસિડ અને બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈને શું બને છે વિદ્યાર્થી મિત્રો? ક્ષાર અને પાણી બને છે. તો આ પ્રક્રિયાને રાસાયણિક પ્રક્રિયા, આ પ્રક્રિયાને તટસ્થીકરણ પ્રક્રિયા કહેવામાં આવે છે. ઓકે, ઉદાહરણ આપવાનું છે આપણે એક સમીકરણ, તો ઉદાહરણ આપણે અહીંયા જ આપી દઈએ. જો એસિડ તરીકે હાઇડ્રોક્લોરિક એસિડ લઈએ, બેઝ તરીકે સોડિયમ હાઇડ્રોક્સાઇડ લઈએ. Okay, hydrochloric acid sodium Na for sodium, O H for hydroxide, આ બંને ભેગા થઈને આનો પ્લસ આયન, આનો માઇનસ આયન ભેગા થઈને ક્ષાર બનાવશે એનએસીએલ સોડિયમ ક્લોરાઇડ વત્તા શું બનાવશે? પાણી બનાવશે. ઓકે, તો આ એનું ઉદાહરણ પણ થઈ ગયું જે મેં અહીંયા ઓલરેડી લખેલું છે. હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ, આ એસિડ અને બેઝને ભેગા કરતા રાસાયણિક પ્રક્રિયા થઈને શું બને છે? સોડિયમ ક્લોરાઇડ બને છે એનએસીએલ અને પાણી બને છે. આ રસ તટસ્થીકરણ પ્રક્રિયાનું ઉદાહરણ છે. ઓકે, આગળ બી બીમાં શું છે? ઘ્રાણેન્દ્રિય સૂચકો એટલે શું, ઉદાહરણ આપવું. જો અહીંયા આગળ લખેલું છે, કેટલાક પદાર્થોની વાસ એસિડિક અને બેઝિક માધ્યમમાં બદલાઈ જાય છે, તેમને ઘ્રાણેન્દ્રિય સૂચકો કહે છે. વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ યાદ રાખજો કે અમુક સૂચકો કુદરતી છે, અમુક કૃત્રિમ છે. તો ઘ્રાણેન્દ્રિય સૂચકોની જરૂર શા માટે પડી? તો એક વસ્તુ યાદ રાખજો કે જે કુદરતી અને કૃત્રિમ સૂચકો છે એમાં રંગો બદલાય છે, કલર બદલાય છે, જે એક આંખવાળા વ્યક્તિ જ જોઈ શકે છે. પણ જેમને આંખો નથી અથવા અંધ છે, તો એવા આંધળા વ્યક્તિઓ માટે આ વાસની પરખ, જેને ઘ્રાણેન્દ્રિય સૂચકો કહીએ છીએ, એમનો ઉપયોગ થાય છે કે એ લોકો એસિડ છે કે બેઝ છે એ વાસ પરથી નક્કી કરશે, તો એ લોકો ઘ્રાણેન્દ્રિય સૂચકોનો ઉપયોગ કરે છે. ઓકે, તો આવા પદાર્થો એસિડિક માધ્યમમાં અલગ વાસ આપશે, બેઝિક માધ્યમમાં અલગ વાસ આપશે. તેવા ઉદાહરણો કયા છે એના? વેનીલા અર્ક, ડુંગળી અને લવિંગનું તેલ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ પ્રશ્ન પણ યાદ રાખજો, એના ઉદાહરણો પણ યાદ રાખજો. ઓકે, ચાલો બીજો પ્રશ્ન જોઈએ.
દાણાદાર ઝીંકની મંદ એચ ટુ એસઓ ફોર સાથેની પ્રક્રિયા. આ મંદ એચ ટુ એસઓ ફોર શું છે વિદ્યાર્થી મિત્રો? સલ્ફ્યુરિક એસિડ છે. ઉત્પન્ન થતા વાયુની પરખ, જે હાઇડ્રોજન ગેસની વાયુની પરખ કરતી પ્રયોગની આકૃતિ સાથે વર્ણન કરો. અને આગળ પૂછ્યું છે, જો અહીંયા સુધી જ પ્રયોગ છે વિદ્યાર્થી મિત્રો. આ મોસ્ટ આઈએમપી જે ચાર માર્ક્સમાં જુલાઈ બે હજાર બાવીસમાં અને જુલાઈ માર્ચ બે હજાર વીસમાં પૂછાઈ ગયો છે, ચાર ચાર માર્ક્સમાં આકૃતિ દોરીને સમજાવવાનો. મોસ્ટ આઈએમપી છે, દરેક પરીક્ષામાં પૂછાશે. પણ અમુક વખત આ બે હજાર વીસની પરીક્ષામાં એક એક્સ્ટ્રા સમીકરણ પણ પૂછી નાખ્યું છે, તો આપણે માંગ્યા મુજબ લખવાનું રહેશે. ચાલો જોઈએ. પહેલાં પહેલાં પ્રયોગ લખતી વખતે આપણને સાધન સામગ્રી લખવાની રહેશે. સાધન સામગ્રી કઈ છે? સ્ટેન્ડ, કસનળી, વિમોચન નળી અને કાચનું પાત્ર. તમે આકૃતિ બરાબર તૈયાર કરશો તો તમને ઓલરેડી તમને યાદ રહેશે. જો સ્ટેન્ડ બરાબર, કસનળી, વિમોચન નળી અને આ શું છે વિદ્યાર્થી મિત્રો? કાચનું પાત્ર છે. તો આ તમારા સાધન સામગ્રી થઈ ગઈ. તેના નામ તમને લખતા આવડે. પદાર્થોના નામ લખવાના છે આપણે. મંદ સલ્ફ્યુરિક એસિડ, જેને આપણે એચ ટુ એસઓ ફોર કહીએ છીએ, દાણાદાર ઝીંક અને સાબુનું દ્રાવણ. ઓકે વિદ્યાર્થી મિત્રો, એના પછી થર્ડ સ્ટેપમાં આપણે આકૃતિ દોરવાની છે. સરસ મજાની સરસ મજાની આકૃતિ દોરવાની છે, બરાબર છે? અને આકૃતિના પ્રશ્નોમાં આકૃતિ તમે બરાબર દોરો વ્યવસ્થિત તો તમે ફૂલ માર્ક્સ મળે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એના પછી આપણે કાર્યપદ્ધતિ લખવાની છે. કાર્યપદ્ધતિમાં એકદમ ઇઝી છે વિદ્યાર્થી મિત્રો. કઈ રીતે લખીશું કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધનોની ગોઠવણી કરો. એના પછી કસનળીમાં થોડું મંદ સલ્ફ્યુરિક એસિડ લો અને એમાં થોડા દાણાદાર ઝીંક ઉમેરો અને સલ્ફ્યુરિક એસિડ અને દાણાદાર ઝીંક વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાનું અવલોકન કરો. એના પછી આ જે ગેસ ઉત્પન્ન થાય છે વિમોચન નળી મારફતે કાચના પાત્રમાં ભરેલા સાબુના દ્રાવણમાંથી પસાર કરો અને એનું અવલોકન કરો. તો આ અવલોકન કરો, અવલોકન કરો એ આપણે કાર્યપદ્ધતિમાં લખવાનું છે. એના પછી આપણે અવલોકનમાં શું જોયું વિદ્યાર્થી મિત્રો, એ અવલોકન આપણે લખવાનું છે. જો અહીંયા કાર્યપદ્ધતિ આ રીતે લખવાની છે આપણે. એના પછી આપણે અવલોકન લખીશું. અવલોકનમાં આપણે શું જોઈએ છે? જો કે મંદ સલ્ફ્યુરિક એસિડ અને દાણાદાર ઝીંક વચ્ચે પ્રક્રિયા થઈને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે, બરાબર છે? પછી એ હાઇડ્રોજન વાયુને વિમોચન નળી મારફતે લઈ જતા સાબુના દ્રાવણમાંથી હાઇડ્રોજન વાયુના પરપોટા બને છે. એમાં સળગતી મીણબત્તી જો એ પરપોટા નજીક લઈ જવામાં આવે તો એ એ વાયુ ધડાકા સાથે સળગે છે. હાઇડ્રોજન વાયુ ધડાકા સાથે સળગે છે. તો આ અવલોકનમાં આપણે લખવાનું છે. એમાં એક વસ્તુ તમારે લખવાની રહેશે અને એ કઈ છે? એ છે સમીકરણ. આ સમીકરણ, ઓકે, ક્યાં છે સમીકરણ?
એ તમારે સમીકરણ લખવાનું રહેશે જે આ રહ્યો, બરાબર છે? અવલોકનમાં, ઠીક છે. આપણે તમને હું લખીને બતાવું, સમજાવું. જો વિદ્યાર્થી મિત્રો, કસ નળીમાં આપણે શું ભરેલું છે? ઝીંક, બરાબર, જે સોલિડ છે. અને કયો એસિડ લીધો છે? મંદ સલ્ફ્યુરિક એસિડ, જેનું જલીય દ્રાવણ છે. અને આ બે વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈને ઝીંક હાઇડ્રોજન જગ્યા પર ગોઠાવ ગોઠવાશે, હાઇડ્રોજનને ત્યાંથી છૂટો કરશે, એટલે કસનળીમાં બનશે ઝીંક સલ્ફેટનું જલીય દ્રાવણ અને અહીંયા આગળ હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. ઓકે, જેને જેને આપણે આ હાઇડ્રોજન વાયુને આપણે ક્યાં લઈ જઈએ છીએ વિદ્યાર્થી મિત્રો? વિમોચન નળી મારફતે સાબુના દ્રાવણમાં લઈ જઈએ છીએ અને એ પરપોટા જે ઉત્પન્ન થાય છે એના નજીક આપણે મીણબત્તી લાવીએ છીએ તો એ ધડાકા સાથે સળગે છે. તો એક વસ્તુ યાદ રાખજો, હાઇડ્રોજન વાયુની ખાસિયત એ છે કે એને સળગાવવામાં આવે તો ધડાકા સાથે સળગે છે. ઓકે, તો એ કયો વાયુ છે? હાઇડ્રોજન વાયુ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો અહીંયા આગળ જે એક્સ્ટ્રા સવાલ પૂછ્યો છે એ આ છે. જો ઝીંકની સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની પ્રક્રિયાનું સમીકરણ લખો. જનરલી તો આ એ રીતે આ પ્રયોગમાં પૂછાતું નથી, પણ કોઈક કોઈક વાર પૂછાઈ જાય છે, જે રીતે મે બે હજાર એકવીસમાં પૂછાઈ ગયું છે, બરાબર છે? ઓકે, પ્રયોગ સાથે આ પૂછાઈ ગયું છે, અલગથી પણ પૂછાઈ શકે છે. ઓકે, તો આપણે જોઈએ. અને આ સોડિયમ ઝિંકેટનું રાસાયણિક સૂત્ર પણ અલગથી પૂછાય છે, અથવા એ રીતે પૂછાય છે કે સોડિયમ ઝિંકેટ બને છે એ રાસાયણિક પ્રક્રિયા લખો, તો આ રીતે આવશે. તો આપણે જોઈએ, જો ઝીંકની બેઝ સાથેની પ્રક્રિયા છે, સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની પ્રક્રિયાથી સોડિયમ ઝિંકેટ બને છે અને શું ઉત્પન્ન થાય છે? હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. જોઈ લઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, એકદમ ઇઝી છે. ઝેડ એન અને આપણે બેઝ તરીકે શું લેવાનું છે? સોડિયમ હાઇડ્રોક્સાઇડ, બરાબર છે. આ સોલિડ છે, આ જલીય દ્રાવણ છે, બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયાથી સોડિયમ ઝિંકેટ બને છે, N A two Z N O two, આ બરાબર છે. તો આને આપણે શું કરીએ કહીએ છીએ? Sodium zincate, sodium zincate. અને શું બને છે અહીંયા આગળ? હાઇડ્રોજન વાયુ બને છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો આને બેલેન્સ કરો, અહીંયા એન એ ટુ છે, અહીંયા બે મૂકીશું આપણે. ઓકે, ઓક્સિજન બે થયા, હાઇડ્રોજન બે થયા, ઓક્સિજન બે, હાઇડ્રોજન બે, ઓકે, ઝેડ એન એક, તો આ રીતે બેલેન્સ થઈ ગયું છે. તો સોડિયમ ઝિંકેટનું રાસાયણિક સૂત્ર પણ અલગથી પૂછાય છે. ઓકે, અથવા સોડિયમ ઝિંકેટ કઈ રીતે બને છે, રાસાયણિક પ્રક્રિયા લખો, તો ઝીંકની બેઝ સાથેની પ્રક્રિયાથી સોડિયમ ઝિંકેટ બને છે, એ રીતે પણ તમે એને લખી શકો છો, બરાબર. અને યાદ રાખવા માટે શોર્ટમાં શું છે ભાઈ? સોડિયમ, તો સોડિયમને આપણે શું કહીએ છીએ? એનએ, અને ઝિંકેટ એટલે ઝેડ એન ઓ ટુ, તો અહીંયા આગળ શું આવશે? ટુ આવશે, આજુબાજુ ટુ ટુ છે, વચ્ચે ઝેડ એન છે, એ રીતે તમે એને યાદ રાખી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ અહીંયા આગળ આપણો પ્રશ્ન પૂરો થાય છે. બીજા પ્રશ્નો સાથે મળીશું બીજા વિડીયોમાં. ઓકે.